મૂળાંક એટલે શું? તો મૂળાંક એટલે તમારો ડ્રાઈવર નંબર, તમારા જન્મનો આંક. જેનામાં એક નંબર નથી એ લોકોનો આત્મવિશ્વાસમાં પ્રોબ્લેમ આવે. આ તારીખે જન્મેલી વ્યક્તિની પોતાના ઇમોશન ઉપર પકડ, ધૈર્ય, સહનશક્તિ જબરજસ્ત હોય. ત્રણ મૂળાંકનું એક જ ઉદાહરણ, સ્વામી વિવેકાનંદ, કંઈ કહેવાની જરૂર ખરી? That's it. જેનામાં એક નંબર નથી એની પ્રેઝન્ટેશન સ્કિલમાં પ્રોબ્લેમ આવે.
શું તમારી જન્મ તારીખ એ તમારા વ્યક્તિત્વનો અરીસો છે? તમારી જન્મ તારીખ પરથી તમારા સ્વભાવ અને જીવન વિશે જાણી શકાય છે? એની ઉપરથી મૂળાંક અને ભાગ્યાંક કેવી રીતે જાણી શકાય? મૂળાંક અને ભાગ્યાંકનું શું મહત્વ છે? નમસ્તે, હું છું ઝિલત. Cosmic Connection માં આપનું સ્વાગત છે અને આ બધી જ વાતો આજે આપણે જાણીશું. આપણી સાથે છે જાણીતા ન્યુમરોલોજિસ્ટ ડૉક્ટર રુતેશ આશા. રુતેશભાઈ, સ્વાગત છે આપનું.
Thank you Jilan.
પહેલા એપિસોડમાં આપણે વાત કરી કે અંકશાસ્ત્રનો ઇતિહાસ શું છે, તેનું શું મહત્વ શું છે, અને તમે મને કહ્યું હતું કે મૂળાંક અને ભાગ્યાંક. તો આ જન્મ તારીખ ઉપરથી સૌથી પહેલાં તો આ મૂળાંક કેવી રીતે જાણી શકાય અને તેનું શું મહત્વ છે એ તમારી પાસેથી જાણવું છે.
કોઈ પણ જન્મ તારીખ હોય તો એ જન્મ તારીખ એકથી એકત્રીસ વચ્ચે હોય, કરેક્ટ? જન્મનો જે મહિનો છે એ એકથી બારની વચ્ચે હોય અને સાલ ઓગણીસોથી લઈને આજની તારીખ સુધીની. તો મૂળાંક એટલે શું? તો મૂળાંક એટલે તમારો ડ્રાઈવર નંબર, તમારા જન્મનો આંક. તમારી જે બર્થડે છે, માનો સિંગલ ડિજિટમાં છે. આપણે એક ઉદાહરણ લઈએ, દાખલા તરીકે કોઈની બર્થડે એકવીસ છે, તો એકવીસ જે બર્થડે થઈ તો એનો મૂળાંક કયો? તો કે એનો મૂળાંક બે પ્લસ એક એટલે ત્રણ થાય. તો એનો અર્થ એવો થયો કે જે લોકો ત્રીસ તારીખે જન્મેલા છે એનો પણ મૂળાંક ત્રણ થયો. જે લોકો બાર તારીખે જન્મેલા છે એનો એક પ્લસ બે એટલે ત્રણ થયો, અને ત્રણ તારીખે જન્મેલા છે એમને તો ઓલરેડી છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો જેનો જન્મ કોઈ પણ મહિનાની પહેલી તારીખે, દસમી તારીખે, ઓગણીસમી તારીખે કે અઠ્ઠાવીસમી તારીખે જેનો જન્મ થયો છે એ બધાનો મૂળાંક એક.
બરાબર
જેનો જન્મ બીજી તારીખે, અગિયારમી તારીખે, વીસમી તારીખે અને ઓગણત્રીસમી તારીખે થયો છે એ બધાનો મૂળાંક બે.
બરાબર
જેનો જન્મ ત્રીજી તારીખની તો આપણે વાત કરતી હતી, જેનો જન્મ ચોથી તારીખે, જેનો જન્મ તેરમી તારીખે, જેનો જન્મ બાવીસમી તારીખે અને જેનો જન્મ એકત્રીસમી તારીખે થયો છે, આ બધાનો મૂળાંક ચાર. કોઈ પણ મહિનાની કોઈ પણ પણ આ તારીખ હોય તો એનો મૂળાંક આવે.
કોઈ પણનો જન્મ પાંચમી તારીખે, ચૌદમી તારીખે ને ત્રેવીસ તારીખે થયો હોય તો એનો મૂળાંક પાંચ.
હમ જી,
આ પ્રમાણે છઠ્ઠી તારીખે, પંદરમી તારીખે, ચોવીસમી તારીખે મૂળાંક છ.
સમજાઈ ગયું. એટલે ટોટલ કરવાનું છે આપણે.
કરેક્ટ,
હવે આપણે એક નંબરથી શરૂઆત કરીએ. આપણે ક્યારે પણ કોઈ સારી વસ્તુ જોઈએ ને તો એમ કહીએ કે એક નંબર છે, એટલે ચોક્કસથી એનો પ્રભાવ પણ એક નંબરનો એવો જ હશે.
બિલકુલ.
એક નંબરવાળા લોકો કેવા હોય અને એમને શું કરવું જોઈએ, મતલબ કે એમની શક્તિ શું છે અને એમની સ્ટ્રેન્થ શું છે અને એમની વીકનેસ શું છે એ જાણવું છે.
નંબર નવ. તમે બહુ સરસ ક્વેશ્ચન પૂછો. હું તમને એક એવું ઉદાહરણ આપું છું કે આપણા દર્શકોને બી બહુ મજા આવશે. એક નંબર એટલે જેનો જન્મ પહેલી તારીખે થયો, જેનો જન્મ ઓગણીસમી તારીખે થયો, જેનો જન્મ દસમી તારીખે થયો અને જેનો જન્મ અઠ્ઠાવીસમી તારીખે થયો.
હમ હમ
હું તમને એક જ ફેમિલીનું એક એવું સોલિડ ઉદાહરણ આપું છું કે તમને કમ્પ્લીટલી યાદ રહી જાય.
હમ
નીતા અંબાણી છે, એની જન્મ તારીખ એક છે.
હમ
મુકેશ અંબાણી છે, એની જન્મ તારીખ ઓગણીસ છે.
હમ
અનંત અંબાણી, એની જન્મ તારીખ દસ છે અને ધીરુભાઈ અંબાણી, એની જન્મ તારીખ અઠ્ઠાવીસ છે.
હમ ઓ,
એક જ ફેમિલીના ચારેય જણનો મૂળાંક એક છે.
એક છે.
તમે જુઓ, આ ચારેયની ખાસિયત શું? બિઝનેસ માઇન્ડ, સ્વતંત્ર વિચારસરણી, પ્રેઝન્ટેશન સ્કિલ જબરજસ્ત, leadership quality, administration skill, management skill, કોની જોડે કઈ રીતે વાત કરવી, કઈ રીતે કામ લેવું, ઉત્સાહ, કોન્ફિડન્સ, ઓથોરિટી, આ બધો એક નંબરનો પ્રભાવ છે.
હમ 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 યસ. હમ
જેનામાં એક નંબર નથી એ લોકોનો આત્મવિશ્વાસમાં પ્રોબ્લેમ આવે.
હમ હમ
જેનામાં એક નંબર નથી એની પ્રેઝન્ટેશન સ્કિલમાં પ્રોબ્લેમ આવે.
હમ અચ્છા, એટલે સર તમે જ્યારે એમ કહો છો કે એક નંબર નથી, એનો મતલબ કે તમારી જે આખી જન્મ તારીખ છે એમાં જો એક નથી આવતો, એનો મતલબ એમ થયો કે તમારી પાસે એક નંબર નથી.
Perfect ma'am. અને આ ગિફ્ટ કોને આપેલી છે ઉપરવાળાએ ખબર છે? જેનો જન્મ ઓગણીસો થી લઈને ઓગણીસો નવ્વાણું સુધીમાં થયો છે ને, એ બધામાં બાય બોર્ન વન તો છે જ.
એ બધા પાસે એક નંબર.
આ પ્રોબ્લેમ બે હજારની સાલ પછીનો છે.
હા, અચ્છા,
એમાં બી ખાસ કરીને જેનો જન્મ કોઈ પણ મહિનાની એક, દસ, ઓગણીસ કે અઠ્યાવીસ તારીખે થયો હોય એમાં તો એક આવી ગયો.
જી.
જેમનો જન્મ જાન્યુઆરી મહિનામાં થયો, જેમનો જન્મ ઓક્ટોબર મહિનામાં થયો, નવેમ્બરમાં થયો, ડિસેમ્બરમાં થયો, એમાં બી એક આવી ગયો.
હમ આવી ગયો. હમ
બે હજાર એકમાં થયો હોય એમાં બી છે, બે હજાર અગિયારમાં થયો હોય. પણ આ એની વાત કરી રહ્યા છે કે જન્મ તારીખ, જન્મનો મહિનો અને સાલ કોઈ પણ જગ્યાએ એક નથી આવતો, તો એમના માટે આ એક વસ્તુ છે.
હમ હમ
કારણ કે એક નંબર છે ને એ ડિસિપ્લિનનો પણ કારક છે.
હમ
તમે જોજો, જ્યાં એક નંબર નથી ત્યાં ડિસિપ્લિનનો પ્રોબ્લેમ હશે, સેલ્ફ કોન્ફિડન્સનો પ્રોબ્લેમ હશે.
હમ તો એક નંબરની આપણે વિશેષતાઓ તો જાણી, પણ એમના કોઈ ચેલેન્જીસ, એમના માટે કોઈ પડકાર કે જે વસ્તુ એમનામાં મિસિંગ હોય એવું કંઈ?
ઘણી બધી મિસિંગ. મેં તમને કીધું, પહેલી વાત એ કે જ્યારે એક નંબર નથી અને તમે એ વ્યક્તિને લીડરશિપ આપો છો, સપોઝ તમે કોઈ ઓર્ગેનાઇઝેશનમાં છો, એક વ્યક્તિનું કામ બહુ જ સરસ છે, he is a very good person.
હમ હમ
હવે તમે ખુશ થઈ ગયા કે મારે હવે આ વ્યક્તિને ઊંચા હોદ્દા પર આપવું છે, પણ એનામાં એક નંબર નથી, તો એ લીડરશિપને હેન્ડલ નહીં કરી શકે.
હમ Okay.
Sachin Tendulkar is a very good batsman of the world, but not necessary that he is a very good captain of the world.
Yes.
એટલે એ જરૂરી નથી કે તમારી જોડે એક નંબર હોય એટલે તમે બધી રીતે. લીડરશિપની વસ્તુ આવે એટલે એક નંબર જોઈએ. તમે જોજો, મેજોરિટી આઈએએસ, આઈપીએસ ઓફિસર, મોટા મોટા મિનિસ્ટરો, આ બધામાં કોઈક ને કોઈક રીતે એમની બર્થડેમાં એક આવતો હશે.
હમ જી, હવે આપણે બે નંબરની પણ વાત કરી લઈએ કે બે નંબરનું શું ઇમ્પોર્ટન્સ હોય છે, એમની શક્તિ શું છે એમના અને એમના પડકારો શું છે?
બે નંબરમાં હું ખાલી એક વ્યક્તિનું તમને નામ આપું છું, તમારે મને પૂછવું જ નહીં પડે કે બે નંબરની ક્વોલિટી કઈ. મહાત્મા ગાંધી
ઓ હમ હમ
બીજી તારીખે જન્મેલા છે, શાહરૂખ ખાન બીજી તારીખે જન્મેલા છે.
હમ
આ તારીખે જન્મેલી વ્યક્તિની પોતાના ઇમોશન ઉપર પકડ, ધૈર્ય, સહન શક્તિ જબરજસ્ત હોય.
હમ
બે નંબર વાળા ફેમિલી ઓરિએન્ટેડ બહુ હોય. તમે જોજો, જેની બી જન્મ તારીખ બે છે, જેની જન્મ તારીખ અગિયાર છે, જેની જન્મ તારીખ વીસ છે અને ઓગણત્રીસ છે, ફેમિલી ઓરિએન્ટેડ હશે.
હમ હમ
મેં તો નક્કી કર્યું છે કે મારા ફ્રેન્ડ સર્કલમાં બે નંબરવાળી એક વ્યક્તિ કમ્પલસરી હોવી જોઈએ.
હોવી જોઈએ.
તમને કંઈ બી થાય ને, એ પહેલો દોડીને આવવા વાળો માણસ એટલે બે.
હમ
એના માટે રૂપિયાનું મહત્વ નહીં, એના માટે પ્રેસ્ટીજનું મહત્વ નહીં, એના માટે ફેમિલી ફર્સ્ટ. મહાત્મા ગાંધીએ શું કર્યું?
હમ
આખા દેશને પોતાની ફેમિલી બનાવી અને એક ખાલી ધોતીથી આઝાદી અપાઈ.
હમ હમ
સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. ફેમિલી ઓરિએન્ટેશન, આ બે નંબરનો જબરજસ્ત ગુણ.
અને તેમના માટે પડકાર કે જે એમનામાં નથી એ ગુણો કયા છે?
સો ટકા બે નંબર નથી એટલે તમે જોજો, એ ચીડચીડિયા થઈ જાય, મેન્ટલ બેલેન્સ ગુમાવી દે, ઇમોશનની કમી હોય, ઘણી વખત એક કન્ફ્યુઝિંગ સ્ટેટમાં આવે.
હમ હમ
ફેમિલીની જોડે હોય ત્યારે મગજ બીજે ચાલતું હોય, જ્યારે બીજે હોય ત્યારે ફેમિલી યાદ આવતી હોય. તો મેન્ટલ સ્ટેબિલિટી જે છે એ બે નંબર ના હોય અથવા બે નંબરની ફ્રિકવન્સી વધારે હોય ત્યારે આ જોવા મળે.
જી, હવે ત્રણ નંબરની વાત કરીએ.
ત્રણ નંબર જીલન, ત્રણ નંબરનો અધિપતિ ગુરુ છે.
જી.
ત્રણ નંબર, એકવીસ નંબર, બાર નંબર અને ત્રીસ નંબર, આ લોકોની જોડે ક્યારેય કોઈ જ્ઞાનની ડંફાસો ઠોકવાની નહીં, કારણ કે એ લોકો ખુદ જ્ઞાની હોય, પ્લસ એટલા બધા સારા ઓરેટર હોય, બોલવાની એમની શક્તિ એટલે દુનિયાને સંમોહિત કરી નાખે.
હમ હમ
ત્રણ મૂલાંકનું એક જ ઉદાહરણ, સ્વામી વિવેકાનંદ, કંઈ કહેવાની જરૂર ખરી?
That's it. ત્રણ નંબરની આ સૌથી મોટી ખાસિયત છે.
અને એમને જ્ઞાન લેવું પણ ગમતું હશે.
જ્ઞાન લેવું ગમે, જ્ઞાન આપવું ગમે, કોમ્યુનિકેશન સ્કિલ, નવી નવી વ્યક્તિઓ જોડે નહીં. સૌથી મહત્વનું, they are very good adviser. તમે કોઈ એસ્ટ્રોલોજર જોડે જાઓ, માનો કે તમને કોઈ એસ્ટ્રોલોજર નથી મળતો, તો તમારી લાઈફમાં ત્રણ નંબરવાળી વ્યક્તિની સલાહ તમે લીધી હોય ને, એટલી બધી સચોટ અને પ્રેક્ટિકલી પરફેક્ટ. મેં તમને આગળ કીધું કે લીડરશિપ માટે હું એક નંબરવાળી વ્યક્તિને મારી જોડે રાખીશ, મારી પોતાની ફેમિલીની કાળજી માટે બે નંબરવાળી વ્યક્તિ હોવી જોઈએ, મારે જ્યારે એડવાઇસ લેવી હશે તો હું ત્રણ નંબરવાળાને પૂછીશ, કારણ કે they are very good adviser.
હમ યસ.
અને ભગવાને એમને જે ઓરિટી આપી હોય, એમની જે સ્પીચ, એમની બોલવાની છટા, they are very good orator.
જી, હવે આપણે જી જી એકવીસ, એટલે ત્રણ નંબર અને ચાર નંબર પણ આપણે જાણી લઈએ.
હું તમને એક પૂછી શકું, તમારી બર્થ ડેટ કઈ છે? ઓકે, યસ મેડમ, ચાર નંબર જે છે ને જીલન, એનો અધિપતિ ગ્રહ રાહુ છે. આ કળિયુગમાં રાહુ રાજ કરે છે. ચાર નંબર એટલે તેર નંબર વાળા બી ચારમાં આવ્યા, બાવીસ નંબર વાળા બી ચારમાં આવ્યા અને એકત્રીસ નંબર વાળા બી ચારમાં આવ્યા.
હમ
હવે હું ચાર નંબરનું એક ઉદાહરણ આપું છું.
હમ
એવી વ્યક્તિ ચોવીસ કલાક, એ આજે હયાત નથી આ પૃથ્વી ઉપર, ચોવીસ કલાક તમારા દિમો દિમાગમાં હોય, કિશોર કુમાર, ચોથી તારીખે જન્મેલા.
ઓ હમ
આજની કોઈ એવી વ્યક્તિ નહીં હોય જે કિશોર કુમારની દીવાની ના હોય. તેર નંબર, આખું અમેરિકા જેની પાછળ ગાંડું છે, ટેલર સ્વિફ્ટ, પોપ ગાયિકા, તેર નંબર છે.
હમ હમ
બાવીસ નંબર, આજના ચાણક્ય, આપણા દેશના ગૃહપ્રધાન અમિત શાહ સાહેબ, બાવીસ નંબર.
ઓકે.
અને એકત્રીસ નંબર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ.
હમ
આ ચાર નંબર રાહુના આધિપત્ય હોય, એમને ચાણક્ય કીધા છે.
હમ હમ
એમનું માઇન્ડસેટ ગજબનું હોય, જ્યારે બધા વિચારવાનું બંધ કરે ત્યારે એમનું વિચારવાનું સ્ટાર્ટ થાય. આ કળિયુગમાં એમનો પ્રભાવ જબરજસ્ત હોય. હા, એ લોકોમાં મેં જોયું છે એમને વિઘ્ન બહુ આવે, પણ એ તમામ વિઘ્નને પાર કરીને એ લોકો ટોપ પર પહોંચતા હોય.
હમ જો, બિલકુલ. એટલે આપણે આ ચાર, ઋતેશભાઈ, આ ચાર નંબરની આપણે વાત કરી. આગળ આપણે પાંચ, છ, સાત, આઠ અને નવ નંબરની પણ વાત કરીશું. અને આ બધી જ જાણકારી આ અંકશાસ્ત્ર વિશે અને ખાસ તો અંકશાસ્ત્ર તમારા જીવનના રહસ્યોને કેવી રીતે ખોલે છે તેની પણ આપણે વાત કરીશું આગળના એપિસોડમાં. તો આ જાણકારી જો તમને ગમતી હોય તો તમે ચોક્કસથી અમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ABP Asmita.